ભાવનગર હીરાબજારના માધવરત્ન બિલ્ડિંગને મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવાતા હીરાના વેપારીઓમાં રોષ ફેલાયો છે અને ત્યારબાદ વેપારી સામે વેપારીઓ મહાનગરપાલિકાએ ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ કરતા ગુરુવારે હીરા બજારમાં હડતાળ પાડવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ મામલે બુધવારે ભાવનગર કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ અધિક્ષકને બાઇક રેલી કાઢી આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલા માધવરત્ન બિલ્ડિંગને ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીને લઈને બિલ્ડિંગને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ બિલ્ડિંગમાં 700 કરતાં વધુ હીરાની ઓફિસો આવેલી છે, ત્યારે અનેક વખત ફાયર વિભાગ દ્વારા સમયાંતરે નોટિસ આપવા છતાં તમામ નોટિસની અવગણના કરતા ફાયર વિભાગ દ્વારા બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું. જ્યારે ફાયર વિભાગ દ્વારા પોતાના કામમાં રૂકાવટ કરવાને લઈ 3 લોકો સામે ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી, તેમજ અમુક ઓફિસ ધારકો પાસેથી રોકડ રકમની માંગણી કરવામાં આવેલી તેવા પણ વેપારીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
જે ફાયર સેફ્ટીની ઘટનાને લઈને જે ઇસ્યુ થયો હતો, ફાયર સેફ્ટી તો નિયમ પ્રમાણે કરવું પડે, એમાં કોઈ અમારે કોઈ નિયમમાં કઈ વાંધો ન હતો. એનો બોન્ડ પણ આપી દીધો અને સીલ પણ ખુલી ગયા. પણ જે ફાયર ઓફિસર દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી, ખોટી ફરિયાદ એટલે 100% ખોટી એટલા માટે કહું છું કે જે વ્યક્તિ સ્થળ ઉપર હાજર ન હોય, આપે ફરિયાદ વાંચી હોય તો આપને ખબર છે કે 7 થી 9 સુધી એમ કે 2 કલાક મને ફાયર કામ ન કરવા દીધું, તો જયારે હું 9:18 આવ્યો ત્યારે ઓલરેડી બિલ્ડિંગમાં સીલ મારી દીધેલું હતું. તો 9:18 કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી. પછી એની કઈ રીતે ફરજમાં રૂકાવટ કરી એનો અમને જવાબ આપવો પડે. અને માધવરત્ન બિલ્ડિંગમાં 300 સીસીટીવી ફૂટેજ છે, જ્યાંથી એન્ટ્રી કરો અને આઉટ થાવ ત્યાં સુધીના બધા ફૂટેજમાં આવે છે કે કોઈને કોઈ ડિસ્ટર્બ કર્યા નથી. ફક્ત ઇસ્યુ એવો હતો, એક દરવાજો એટલા માટે ખુલ્લો રાખો કે માધવરત્ન બિલ્ડિંગમાં સેફ ડિપોઝિટ વોલ્ટ આવેલો છે, એમાં બહારની ઓફિસના પણ લોકર હોય છે, એટલે બહારની ઓફિસો ડિસ્ટર્બ ન થાય એ માટે એક રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ તમે આ ખુલ્લું રાખો, તો અને પોઝિટિવ લીધું કે ભાઈ ખુલ્લું રાખીએ છીએ અને વાત પૂરી થઈ. પણ કઈ નહીં હોય શું થયું કે ગઈકાલે સવારે પાછું સાંજે બપોરે સવારે વાત થઈ કે બોન્ડ લઈને આવો, તો કમિશનર ઓફિસે બોન્ડ લઈને ગયા તો એ કમિશનરે મળવાનો ટાઈમ ના આપ્યો, મળ્યા ને બધાને. અને પછી ફરી વાર કંઈક ઓફિસ બંધ કરવા માટે આવ્યા અને મને 1:30-2 વાગે ખબર પડી કે ભાઈ ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ થાય છે. તો મેં જાણ્યું તો પદુભાને જે ફાયર ઓફિસરને ફોન કર્યો કે ભાઈ કોઈ ઘટના કે બની નથી, હું ક્યાં લખાવું છું ફરિયાદ, મને એવું વાતમાં દોરવામાં આવ્યો. તો કોઈ સાહેબ એવું તો ઘણી ઘટના ભાઈ તમે બંધ કરાવ્યા હતા, રાતના કોઈ કર્મચારીએ ભૂલ કરેલી કે શરૂ રાખી તમને આ વસ્તુ આપો એવી માંગણી કરેલી. છતાં મેં કીધું ભાઈ નાનો માણસે કદાચ ભૂલ કરી હોય તો આપણે એને જતી કરવાની, એવું આપણે મને કીધું ભાઈ જતું હોય આ વાત ભૂલી જાઓ. એટલે મેં વાતને પૂરી કરી, જે ઘટના બની નથી એને તમે ખોલે શું કરવું ને કરો છો? તો કે ભાઈ મારા ફરિયાદ કરી નથી, મારાથી વાત થઈ છે, અરજી આપી છે, હું પાછી ખેંચી લઉં છું, મારા વસ્તુમાં પડવાનું થતું નથી. ગઈકાલે સાંજે
વાત કરીએ તો જે 4 વર્ષથી નોટિસ આપવામાં આવે છે એની કમિશનરની વાત છે, તેમ છતાં હજુ સુધી ફાયર સેફ્ટી લાગી નથી.
એમાં હું ડાયમંડ એસોસિએશન પ્રમુખ છું, બિલ્ડિંગની કમિટી જુદી છે, છતાં પણ મેં જે જાણ્યું છે એ પ્રમાણે કે ફાયર સેફ્ટીની 3 નોટિસ આપી, એક નોટિસનો જવાબ આપેલો છે. જવાબ એવો એમ કહેતા કે ભાઈ મારે ભૂગર્ભ ટાંકો જોવે, તો અત્યારે બિલ્ડિંગની કન્ડિશન આપ જો કે જે 26 વર્ષ જૂનું બિલ્ડિંગ એમાં ભૂગર્ભ ટાંકો શક્ય ન હોય, એની સિવાયની તમામ સુવિધા કરવા માટે બિલ્ડિંગ તૈયાર હતું. પણ કઈ કોમ્બિનેશન કેમ ગેપ કે ભાઈ સમજાવવું અને કરવું એ બે ગેપમાં કદાચ રહી ગયું. ગઈકાલે હું ફાયર ઓફિસરને મળ્યો, મેં કીધું સાહેબ આમાં તો જૂનું કઈ જૂનો તમારા સિસ્ટમ તમારે ઇન્સ્ટોલેશન ન થાય, આ કંઈક નવું આપો કે ભાઈ ટાંકો અહીંયા તો ઉપર રાખો તો ચાલશે, અથવા કંઈક બેઝમેન્ટમાં રાખો કે પાર્કિંગમાં રાખો, પ્લાસ્ટિકનો ટાંકો ખોજા વગરનો તો ચાલે. તો એમથી અમે બધા તૈયાર છે રેડી, અને 300 ના બોન્ડ ઉપર લખી દે વર્ક ઓર્ડર આપી દો કે આ રીતનો લગાડો તો અમને કઈ વાંધો નથી, એ માટે તૈયારી છે.
જી, પ્રથમ તો હું એ કહીશ કે કોઈપણ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી રાખવી અને એ ના હોય તો એને રાખવા માટે કાર્યવાહી કરવા માટે મહાનગરપાલિકાની એક પ્રાથમિક જવાબદારી આવે છે. એક જ કોમ્પ્લેક્સમાં જ્યારે એકથી વધુ દુકાનો હોય તો આ બાબત કોઈપણ હિસાબે શક્ય નથી કે એક દુકાનને સીલ મારે અને એક દુકાનને સીલ ના મારે, કારણ કે આખા કોમ્પ્લેક્સની ફાયર સેફ્ટીનો પ્રશ્ન હોય છે. અને આ એક સામાન્ય સમજની બાબત છે કે ચાર દુકાનને સીલ મારે ને ચાર દુકાનને જે પૈસા આપે ને સીલ ના મારે, આ બાબત તો કોઈપણ હિસાબે તાર્કિક પણ નથી અને એને કહીને કે ગળે ઉતરે એવી પણ વાત નથી. એટલે આ બાબત જે છે એક જ્યારે સીલ કરવા ગયા હોય અને જે છે એ કાર્યવાહીથી બચવા માટેનો એક પ્રયત્ન કર્યો હોય અને પછી ત્યારબાદ આવો કોઈ આક્ષેપ કર્યો હોય તેવું મને જણાય છે.
સાહેબ, સમગ્ર મામલો શું છે? આખી જે માધવરત્ન બિલ્ડિંગને સીલ મરાવી છે, ભાવનગરમાં અત્યારે કઈ રીતની કામગીરી?
જી, આ માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી લગાવવા માટે આપણે 2021થી નોટિસો આપતા આવેલી છે અને દર વર્ષે આપણે એમને લગભગ એક એક નોટિસ આપીને કુલ 4 નોટિસો એમને આપણે ફાયર સેફ્ટી માટે આપેલી છે. તાજેતરમાં જ ભાવનગરમાં પીરછલ્લામાં એક રબરના કોઈ ગોડાઉનમાં ભયંકર આગ લાગેલી હતી અને એમાંથી આપણે એક માણસને સદનસીબે જીવતો બહાર કાઢી શક્યા. એટલે આવી જે બિલ્ડિંગો હોય જેની પાસે ફાયર સેફ્ટી ના હોય તો જે નોર્મ્સ છે નેશનલ બિલ્ડિંગ કોડના અને ફાયર સેફ્ટી એક્ટના, એ નોર્મ્સ પ્રમાણે જે જે બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી લગાવવા પાત્ર હોય છે એ લગાવવા માટે આપણે એક આ પ્રયત્નો આદર્યા હતા. અને જ્યાં નોટિસો આપવાની બાકી છે, નોટિસો આપવાનું કામ હતું, જ્યાં આપણે લગભગ અત્યારે 280 ઉપરાંત બિલ્ડિંગોને નોટિસો આપી છે કે ભાઈ તમે ફાયર સેફ્ટી લગાવો. આ બિલ્ડિંગ દ્વારા આ ફાયર સેફ્ટી નોટિસો લગાવવા આપવા છતાં પણ ફાયર સેફ્ટી ઉપલબ્ધ કરવામાં આવતી ન હતી, માટે એને સીલ કરવા માટે આપણે કાર્યવાહી કરેલી હતી. અને આ એક મોટું કોમ્પ્લેક્સ છે એટલે સ્વાભાવિક છે કે ત્યાં દુકાનોની સંખ્યા અને ત્યાં રહેલ નાગરિકોની સંખ્યા મોટા પ્રમાણમાં હોય, એટલે સાંજે 7 વાગે સીલ કરવા ગયા હતા, પરંતુ કોઈના કોઈ કારણોસર સીલની કાર્યવાહી જે છે સવારે 10, રાત્રે 10 વાગે લોકો ચાલુ કરી શક્યા હતા અને જે એન્ટ્રીઝ હતી એ તમામ એન્ટ્રીઝને સીલ કરેલી હતી. ફક્ત ડાયમંડ માર્કેટ હોવાથી એમનું જે સેફ વોલ્ટ હોય એ સેફ વોલ્ટમાં એન્ટ્રી થઈ શકે એમ નહીં અને એમનું કોઈ પણ કિંમતી સામાન લઈ શકે એટલા પૂરતો એમનો એક પાછલો ગેટ છે જે સેફ વોલ્ટ પર જતો હતો એ ખુલ્લો રાખવામાં આવેલો હતો. અને આ જે છે ત્યારબાદ એ જે સીલ કરવાની કાર્યવાહીમાં રૂકાવટ થઈ એ અંતર્ગત આપણે એમની સામે પોલીસ ફરિયાદ, જે પણ રૂકાવટ કરતા હોય તે પોલીસ ફરિયાદ કરવા માટે સૂચના મેં આપેલી હતી. ત્યારબાદ સીએફઓ દ્વારા જે પણ લોકો હતા તેમની સામે ફરિયાદ કરવામાં આવી છે. સામે પક્ષે એમનો એવું છે કે આ જે વ્યક્તિઓ સામે ફરિયાદ કરી છે તે વખતે ત્યાં હતા નહીં. હવે આ બાબત જે છે તે એક ત્યાં આખું મોટું આટલું ટોળું હોય તેમાંથી કોણ વ્યક્તિ હતા કોણ નહોતા તે બાબત જે છે એ એક તપાસનો વિષય છે અને એ પોલીસ ફરિયાદ થયેલ છે. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરીને આગળની કાર્યવાહી થશે તે જે છે તે પ્રમાણે આપણે માન્ય રાખવાનું રહેશે.
સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર update.